આપણે બધાએ ક્યાંક ને ક્યાંક એવું સાંભળ્યું હશે, કોઈ ડૉક્ટર દ્વારા કે કોઈ વડીલ દ્વારા, કે નાના બાળકો પાંચ વર્ષ સુધી વધારે બીમાર પડે છે, તો એમની સાર સંભાળ વધારે રાખવી પડે. તો નાના બાળકો વારંવાર બીમાર શા માટે પડે છે એ આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ. જેમ કે જે ખેડૂત હશે એમને ખબર હશે કે જ્યારે છોડને રોપવામાં આવે ત્યારે એમને શરૂઆતના તબક્કામાં ખાતર, પાણી અને સાર સંભાળની વધારે જરૂરિયાત હોય, કેમ કે ત્યાં એ પીરિયડ્સ દરમિયાન એને રોગ લાગવાની અથવા ફંગસ લાગવાની શક્યતાઓ વધારે હોય છે. જેમ એનો ગ્રોથ અમુક સમય સુધી થઈ જાય પછી એમની સાર સંભાળની જરૂરિયાત ઓછી થઈ જાય છે. એવી જ રીતે આપણા શરીરમાં બે પ્રકારની પ્રક્રિયાઓ થાય છે. એક તો વૃદ્ધિ એટલે કે વિકાસ અને ગ્રોથ, અને બીજી પ્રક્રિયા છે ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ. આ બંને પ્રક્રિયાઓ એક સાથે થઈ શકતી નથી. એટલે આપણા શરીરમાં જ્યારે ગ્રોથ થતો હોય ત્યારે ઇમ્યુનિટી ઓછી હોય છે અને જ્યારે ઇમ્યુનિટી વધારે હોય ત્યારે ગ્રોથ રેટ ઓછો હોય છે. એવી જ રીતે નાના બાળકોમાં જન્મથી લઈને પાંચ વર્ષ સુધી અથવા છ વર્ષ સુધી એમનો ગ્રોથનો દર વધારે હોય છે, તો એ પીરિયડ્સ દરમિયાન એમની ઇમ્યુનિટી ઓછી હોય છે, એટલે નાના બાળકો વારંવાર બીમાર પડતા હોય છે. તો હોમિયોપેથિક દવાઓ દ્વારા બાળકોની ઇમ્યુનિટી કુદરતી રીતે વધારી શકાય છે. જો તમારું બાળક પણ ઓછી ઇમ્યુનિટીના કારણે વારંવાર બીમાર પડતું હોય તો આજે જ સત્યમ હોમિયોપેથીનો કોન્ટેક્ટ કરો.